sadhguru, શું તમને લાગે છે કે તમે ક્યારેય સંસદમાં હોઈ શકો?
ના. મારે બીજું કંઈ કરવાનું છે. એવું નથી કે તેમાં કંઈ ખોટું છે. તે ઘણું મહત્વનું છે. આ દેશનું રાજકારણ કે કોઈપણ દેશનું રાજકારણ જવાબદાર લોકો, જાણકાર લોકો, સક્ષમ લોકોએ સંભાળવું જોઈએ. દુર્ભાગ્યે, કોઈ લેખકે એવું કહ્યું છે કે એ બદમાશોનો ધંધો છે. અને જેણે આ કહ્યું તે પણ મોટો બદમાશ છે. કારણ કે જો તમે દેશનું કલ્યાણ, જે લોકોનું કલ્યાણ છે, તેને બદમાશના હાથમાં છોડી દો, તો તમે પણ મોટા બદમાશ હોવા જોઈએ, નહીં? હેલો? તો હું એવું નથી કહેતો કે હું સંસદમાં નહીં આવું કારણ કે મને લાગે છે કે તે ખોટું છે કે મારાથી નીચું છે. મારે બીજું કંઈ કરવાનું છે, જે મોટે ભાગે ફક્ત અત્યારે હું જ કરી શકું છું. તો હું તેને વળગી રહું છું. જો મારું ધ્યાન બીજે આપીશ તો તે નહીં થાય.